એક બેન અવડો સરો લઈને એના પતિ વાહે ધોડ્યા પતિ દેવ મોર ને વાહે બેન સુટા વાળ ઉભો રે બોલો બાંગરોટો બોલો તો એ તારી ગા એ તારી આથી તું મારી મા એવું નહોતું કીધું ધોળી ને પોલીસ સ્ટેશન માં ગયો હા પોલીસ વાળી પગલી હું છું મારી ઘરવાળી સરો લઈને આવે તા તો સાહેબ મીડિયા રોવા કે તમે કેમ તક તમે પોલીસ સ્ટેશને તો આવી શકો તો બેન આવી ગયા એને પકડી લીધા શું છે બેન કે કચ્છો નથી ખોટો ભાગે છે અરે પણ હાથમાં સરો એટલે હથિયાર લઈ લઈ તો ભાગી થોડું જવાનું હોય તક પણ આ કઈ નહીં ઈ તો એકલો બેઠો બેઠો ગાતો છું ઓર ઈસ દિલ મે રખા હે તેરા હી નામ છુપા રખા હે તક તો એમાં હું છું લાઈવ હતો એટલે મારે સરો મારી નામ ગોતું છે કે એમાં કોનું નામ છે બારમું ધોરણ ની પરીક્ષા આપેલી વેકેશન પરિણામની રાહે છોકરાને સાંજે વાળું કરવા ન જોયો જમવામાં ન જોયો એટલે પપ્પા ઉપર રૂમ માં ગયા તો જોયું તો દીકરાનો રૂમ માનસિક ખુલ્લો હતો હવે જુવાન છોકરાના ભાગ્ય રૂમ ખુલ્લા હોય કાંઈકના ભાગેની પ્રવૃત્તિમાં હોય પણ દીકરાનો રૂમ બાપુ ખુલ્લો જોયો અને બાપે જે આમ રૂમમાં નજર ફેરવી તો એટલો બધો સ્વચ્છ અને ઓસાળ વસાડ બધું કમ્પ્લેટ કે ઓહો જોયું તો છોકરો રૂમમાં નહોતો બાપને આમ આમાં રૂમ ખાલી હતો જોયું બધે કે રૂમ ખુલ્લો જમવા નથી આવ્યો રૂમમાં નથી એની પત્નીને કે છે તું જલ્દી આવતો ઉપર આ દીકરો ક્યાં ગયો આમ જ્યાં નજર કરી તો બાપુ તકિયા ઉપર એક કવર પડેલું એ બાપે કવર ઉપાડ્યું અને કવર ખોલે છે અંદરથી એક સીઠી નીકળે એમાં યુવાન છોકરો લખે છે કે પરમપુજ બાપ આપું છે સાંભળજો વક્તાની શું તાકાત હોય છે પરમપંચ પિતાશ્રી આપે મને મને ખૂબ સમજાવેલો પણ લત લાગી હું મારા મિત્ર સાથે મિત્ર ની ઘરે વાંચવા જાઉં છું આવું બોલતો હતો પણ એક સત્ય નહોતું શાળા જૂઠ હતું હું આગળ જે હડ્ડો છે ત્યાં દારૂ પીવા વિયોજાતું ઘરેલી ઘણા રૂપિયા ચોર્યા મિત્રો પાસેથી ઉશીના બહુ લીધા પણ પછી પછી બધું વ્યસન વધતું ગયું ક્યાંથી લાવવા એ વાળાનું પણ લેણું ચડી ગયું ત્યારે અડ્ડાવાળાએ મને પકડી બે ઠપાટ મારીને એટલું કીધું કે હવે અહીંયા કામ કર રોજ રાતે અહીંયા કામ કરવા આવજે કામ કરીને વસૂલ કરીશ એટલે હું એની ડિલેવરી કરતો થયો અડ્ડાનો માલિક જ્યાં કહે ત્યાં હું ડિલેવરી કરવા જાઉં એમાં પોલીસ આવી ગઈ એકવાર પોલીસ મને પૂછે છે કે ક્યાંથી લે છો ક્યાંથી આ માલ આવે છે અને પોલીસના ભયથી હું જે જગ્યાએ જે અડ્ડો હતો ત્યાં લાવ્યો અને અડ્ડાના માલિકે મને બે ઠપાટ મારી પોલીસને કીધું કે આ જૂઠો છે અહીંયા મેં એવું કંઈ કરતા નથી અને એમાં ઝપાઝપી થઈ મારા હાથમાં સરી આવી ગઈ મેં અડ્ડાના માલિકને સરી મારી દીધી અને આ જે સમાચાર મેળ્યા છે કે એટલા દિવસ પછી હોસ્પિટલમાં ગુજરી ગયો છે વેલા બોડી મારી ધરપકડ થશે ઘરેથી ધરપકડ થાય તો આડો પાડોમાં તમારી આબરૂ જાય એટલે હું ઘર મૂકીને ઉ છું હવે મને ગોતતા નહીં મારી અનુકૂળતા એ રજૂ થઈ જશે અને મને જે સજા મળશે એ હું ભોગવી તા તો બા બાપુજી રોય પીડ્યા અરર અરર બહુ રોયા આમ જા જોઈ કરે મારા દીકરે કેવું કર્યું દુઃખનો આપ આભ ફાટી એકનો એક બાપુ હાસ હાવ હાસ હાંસ પાછો વાંચવા જાય કાગળની પાછળ એટલું લખ્યું હતું બીજું કવર તકિયાની હેઠે પીડ્યું છે દાત ઊંચો કર્યો અને અંદરથી બીજું કવર નીકળ્યું ઈ કવર ખોલ્યું ત્યારે કીધું કે ઈ કવરમાં લખ્યું હાવ ખોટું છે ઈ જે કવરમાં મે લખ્યું ઈ હાવ ખોટું છે સત્ય તો જી છે કે તમને બહુ દુખા લાગ્યું હોય તો હવે એક હળવી વાત કરું બીજી કાઈ તકલીફ નથી હું 12 માં માં બે વિષયમાં ફેલ થયો છું જો ઈ ઓલા દુખ કરતા તમને આ દુખ નાનું લાગતું હોય તો હું ક્યાંય નથી ગયો બાથરૂમમાં જ બેઠો છું એના બાપે દરવાજાને ને પાટું માર્યું બહાર નીકળે બહુ સારું કર્યું મારા વાલા બહુ ભલે બધા એમાં ઉડ્યો હોત તો એમાં કઈ વાંધો નથી હૃદય થી વાત જેની સાથે બેસો હૃદય થી બેસો દિલથી બેસો જેને રાખો એને હૃદયમાં રાખો હૃદયમાં છે ને બાપુ મગજમાં તો ક્યારેક નીકળી જાય સાહેબ મગજમાં બધું હોય ને અરે એટલું નહીં બાપુ જવાન જોધું હોય અને કઈ ટોકર લાગી ગયું હોય તો નથી યાદ શક્તિ વહી જતી શરીરના હૃદયમાં રાખવાનું એ માટે કહું કે આ એક એક જ જ અવયવ હૃદય છે એવું કે ભાઈ સાથ આંખું વહી જાય કાન વયા જાય ગંધ વહી જાય આ કોરોનામાં આવતી થી કઈ ગંધ જેને કોરોના થતા હોય રોટલી ખાય તો હકતળી ખાતા હોય કાંઈ હો હોય ખીસડી ખાતો હોય ગોધળ ગાભો ખાતો એવું લાગે હોવા જ નથી આવતો હોવા જ નથી આવતો બાબુ હોવા તો હોવા જ જવું મારા એમાં બહુ આગું ન જાઉં ઓલું પૂરું કર લઉં બે મિનિટમાં ઓલો જોક્સ મેં અડધો કીધો હૃદય નો મગજ નો હા મગજમાં બાપુ મગજ બેન થઈ જાય હાથ બેન થઈ જાય આ ટોકર લાગી હોય ને નથી યાદ શક્તિ થઈ જાય દવાખાને રાખ્યા હોય તો ઓળખો કોણ આવ્યું ખબર નહીં હો

આજે હૃદયમાં ત્યાં હામા બેઠા છે ઘડી સાંભળવા પાછા હૃદયમાં અડુડ અડુર કરતા આવશે એક બાપુ એવડો મોટો માણસ એટલું બધું ભણ્યું પિસ્તાલીસ વર્ષ ડિગ્રી માથે ડિગ્રી નિની માથે ડિગ્રી માસ્ટર માસ્ટર માથે નાસામાં ને પછી ઈસરો માન બધામાં સ્કાયલેોકેટ મળ્યો બનાવવા કોમ્પ્યુટર તો ડાબા હાથનો ખેલ દરિયાના પેટાળમાં જાય એટલું નહીં પેસ માં વયો જાય આઠ આઠ દિવસ આવો વિજ્ઞાનિક અને પછી એને પાવર આવી ગયો કે માણસ શું ના કરી શકાય મોટિવેશન આપે માણસ શું ના કરી શકે ખોટા તમે સાત સાત દિવસ કથાઓ સાંભળો છો આ ટુકડો કરીને કોઈ મૂકીએ કેવો મારો તરત કે માયા ભાઈ આવું કીધું હવે કે ઓલો કૂકો ભગવાન જેવું કહે છે નહીં છ બગાડો ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ આપી હતી જગતનું કલ્યાણ કરવા માટે અને મારી હા મમ્મી બાવડા સડાવવા હું આપો એવું કોઈ ન આપે કમાય છે નહીં મારા હાથમાં છે આટેશ

તાર દીકરાનું નામ નથી ખબર તાર દીકરી નામ નથી ખબર તારી મમ્મીનું નામ નથી ખબર મા એક વાળાનું નામ નથી ખબર તારી પત્નીનું નામ કેમતા ભગવાન કે તારી ભુરાળી થાય મેમરી ઉડી છે પણ વાયરસ રહી ગયો થોડો કેમ મુદ્દો એટલો બાપો કંઈ હૃદયમાં હતું ને તો ભગવાન પણ ન કાઢી શક્યા મારો કહેવાનો અર્થ છે માટે સાંભળ દિલની વાત જો સાંભળ દાદા એ અત્યાર સુધી હાજરી આપી એના ચરણોમાં ખોટી કોટી વંદન કરું છું ખૂબ રોકાણા દાદા ખૂબ રોકાણા વાસુદેવ બાપુ પણ અત્યાર સુધી હાજરી આપી છે પીપળીના પીરે એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું અને બાપુ રાજનદાસ બાપુ તો પાછા મહેમાનોને સંતોને વળાવી પાછા આવે છે અને હવે હું પ્રોગ્રામ ચાલુ કરું છું ધારાસભ્ય છે ને તમે કેમ પા

કથામાં હોય કે ભજનમાં હોય ગાવાનો તાળીનો મોકો મળે ને મારા એ મોકો ભૂલતા નહીં હો અસ્તિત્વ તમારી નોંધ લેશે અમે તો હું નોંધ લઈ મારા બાપ થોડી ઘણી આડી આડિયા આપડી કઈ આમાં આમ હાથની રેખા હોય ને બધી સીધી થઈ જાય એક વાર જોરથી હાલો બધા એક ગયા તાળી મારા બાપ i'm, tired. I'm, tired. I'm tired.

રાતના અઢી અઢી વાગ્યા સુધી એટલું બધું માનવ મેરાવણ બેઠો આનાથી ડાભી સાહેબ બીજા ગુણ ક્યાં ગોતવા જાવ